વારસો.
આદિવાસી સમાજમાં ઘણી જાતિ છે. જાતિ પ્રમાણે તેમની જીવન જીવવાની રીતભાત અને પરંપરામાં પણ થોડો બદલાવ જોવા મળે છે. જો કે સૌની સામાન્ય વાત એ છે કે તેઓ ઉત્સવ ઉજવવાના શોખીન હોય છે.
અમે છેલ્લા 20 વર્ષથી ગામિત ઢોલ નૃત્યની કૃતિ કરીએ છીએ.
અમારા બાપ દાદા વગાડતા હતા અને હવે અમે એ પરંપરા ચાલુ રાખી છે.
જો આપણે ગામિત જાતિની વાત કરીએ તો તેઓ દ્વારા કરવામાં આવતું ગામિત ઢોલ નૃત્ય જાણીતું છે.
અમારા ગામિત સમાજમાં ચાંગી ઢોલ વગાડવામાં આવે છે.
તેમના પરંપરાગત વાજિંત્રમાં તારપુ, ઝાંઝ તેમજ વિશાળ કદના ઢોલ હોય છે, જેને તેઓ લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ તહેવારની ઉજવણીમાં વગાડે છે અને તેની સાથે નૃત્ય પણ કરે છે.
આ ઢોલ સાગના લાકડાનું બનેલું છે. તે હાથથી બનાવવામાં આવે છે અને બકરા તથા ઢોરના ચામડાથી બને છે અને દોરીથી બાંધવામાં આવે છે.
ઢોલના અલગ અલગ તાલને ચાળા કહેવાય છે. આ અલગ અલગ ચાળામાં અલગ અલગ પ્રકારના પગલાં ભરી હારબંધ નૃત્ય કરવામાં આવે છે.
ગાંધીનગરથી અમને અલગ અલગ જગ્યાએ બીજા બીજા રાજ્યમાં જવાનો એક તક આપી છે અને એની સાથે અમે અમારી સંસ્કૃતિ આગળ લઈ ગયા છે. પણ અત્યારે હાલમાં જોઈ રહ્યા છે
આદિવાસી સમાજની આ પ્રાચીન પરંપરાને જાળવીને આગળ લઈ જવા માટે યુવાનો પણ આ કાર્યમાં જોડાય તે અતિ મહત્વનું છે.
કરે છે, એટલે અમને ખૂબ જ આનંદ છે કે અમારી જોડે અત્યારે ભાઈઓ અને બહેનો વધુ પ્રમાણમાં છે અને અમે આ સંસ્કૃતિને આગળ લઈ જવાનો અથાગ પ્રયત્ન કરી રહ્યા છે.
અને યુવા પેઢી તરીકે અમારી ફરજ બને છે કે અમે આ નૃત્યને વધુમાં વધુ આગળ વધાવી શકીએ.
યુવા પેઢીને પણ પ્રોત્સાહન મળ્યો કે ખરેખર સંસ્કૃતિ ટકાવી રાખવા સરકારશ્રીનો પણ સહકાર છે અને એ યુવા પેઢી અમારી જોડે સંકળાઈને હાલે અમે અત્યારે યુવા ભાઈઓ બહેનો અને બધા સાથે મળીને અમે આ કૃતિ કરીએ છીએ.
આ મંડળના લોકોએ પોતાની સાથે યુવાનોને પણ ગામિત ઢોલ નૃત્ય કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
સપોર્ટ મળે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. ચાલે રે ચાલે.
ગુજરાતની કળા.
અને સંસ્કૃતિનો વારસો. એક જ ચાલે.